શહેરના ક્રેસન્ટ સર્કલ નજીક પાણી ભરેલું ટેન્કર અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો. BHAVNAGAR શહેરના ક્રેસન્ટ સર્કલ ચોકમાં પાણી ભરેલું ટેન્કર અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિને ઈજા થતાં સલટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ભાવનગરના ક્રેસન્ટ સર્કલ નજીક રાત્રિ દરમિયાન પાણી ભરેલ ટેન્કર નંબર GJ 38 T 7866 અને કાર નંબર GJ 05 CJ 9587 વચ્ચે અકસ્માત થયો હતો. બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. અકસ્માતમાં કારને ભારે નુકસાન થવા પામ્યું હતું. બનાવની જાણ થતાં સ્થાનિક પોલીસ સ્ટાફ ઘટના સ્થળે આવીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
અંબાવી દો, અંબાવી દો.
અહીંયા જરાક અમારો વીડિયો લઈ લે. ગાડી અમારી વસ્તી નથી કરતો.
Breaking થયું, હાલવા નથી આવે.
થોડો ભર્યો છે.